Vadodara Kala Mahakumbh 2025 અંતર્ગત જ્યારે રમતગમતમાં યુવાનોને આગળ વધારવાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને જ્યારે લગ્ન સંગીત જેવી કોમ્પિટિશન અને કલા લગ્ન અને એજ્યુકેશન અને ગુજરાત પબ્લિક સ્કૂલના લોકોએ આ રીતે કર્યું હતું અને જ્યારે ડ્રોઈંગ કોમ્પિટિશન, શાસ્ત્ર સંગીત, લગ્ન ગીત જેવી કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં અલગ અલગ શાળાઓની અંદર આ કોમ્પિટિશન થતી હોય છે અને આ શાળાઓની કોમ્પિટિશનની અંદર તમામ લોકોએ ભાગ લીધો હતો અને આ સાથે જ લોકો ભેગા થયા હતા.